સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહી છે, જે સુરતમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. સુરતમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી, જ્યાં વહેલી સવારથી યુવાનો અને બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે યુવાનો અને બાળકો એકબીજાને રંગોથી ખુશીનો તહેવાર જે જોવા મળી રહ્યો છે, જ્યાં એકબીજાને રંગોથી રંગવામાં આવી રહ્યા છે. ત્યારે ધૂળેટીને લઈને ડાન્સ મસ્તી સાથે ઉજવણી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ભારત જે છે, સમગ્ર ભારતમાં યુવાનો ધૂળેટીના રંગે રંગાયા છે, ત્યારે સુરતવાસીઓ પણ દરેક જે તહેવારોને રંગે ચંગે ઉજવતા હોય છે. ત્યારે ધૂળેટી જે રંગોનો પર્વ છે ધૂળેટી, એમાં પણ સુરતના લોકો પાછળ નથી રહી શકે એમ. ત્યારે સુરતમાં ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં વહેલી સવારથી યુવાનો અને બાળકોમાં ઉત્સાહ જોવા મળે છે. એકબીજાથી રંગો રંગાવાની ખુશીનો તહેવાર મનાવી રહ્યા છે, ત્યારે ડાન્સ મસ્તી સાથે આ તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે.
આજે સમગ્ર દેશમાં ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે પણ વહેલી સવારથી બાળકો ધૂળેટીના પર્વની ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. રંગબેરંગી કલર નાખી એકબીજા સાથે એન્જોય કરી રહ્યા છે. ખાસ કરીને આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, બાળકોમાં એ આજે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એકબીજા ઉપર અત્યારે કલરફુલ અને ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. બાળકોમાં ખાસો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે કેટલાક લોકો સાથે વાત કરીએ.
અમે બધા નાના છોકરાઓનો ઉત્સાહ વધારવા માંગીએ છીએ, જેથી કરીને જૂનો તહેવાર અમે લોકો બી ઉજવતા, જેથી કરીને આવનારી પેઢીને પણ નવો આ એક તહેવાર ઉજવવાની સલાહ મળે. હાલના સમયમાં તમે બી જોઈ શકો છો, ધીરે ધીરે તહેવારોનો રંગ લુપ્ત થતો જાય છે, પણ અમારી ત્યાં જૂના લોકો મળીને બી અમે તહેવાર ઉજવીએ છીએ અને સાથે સાથે અમે બી ઉજવીએ છીએ.
ખાસ કરીને ગેંગવોર જેવી પરિસ્થિતિ, બે ટુકડીઓ આમને સામને ફુગ્ગા મારી રહ્યા છે અને તેનો આનંદ અલગ જ હોય છે. શું કહી રહ્યા?
ગેંગ વોર કરવાની મજા જ કંઈક અલગ છે. સાથે સાથે અમને બી મજા આવે, જેથી કરીને છોકરાઓને બી મજા આવે અને તહેવારો અમે ઉજવીએ ગેંગવોર જેવું, એટલે ગેંગમાં અંદર અંદર સાથે સાથે રમીએ છીએ અને એન્જોય બી કરીએ છીએ, જેથી કરીને હોળી તહેવારની મજા આવે.
સામે સામેની ટુકડી કોણ હતા મિત્રો?
સામેની ટીમે ટુકડી હતી મણિનગર સોસાયટી, ભગુનગર સોસાયટી તથા જય શિવ.
ત્યારે આપ જોઈ રહ્યા છો, બાળકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધૂળેટીના પર્વની જે ધામધૂમથી ઉજવણી જોવા મળી રહી છે. નાના બાળકો વહેલી સવારથી અત્યારે એકબીજા ઉપર કલર નાખતા જોવા મળી રહ્યા છે. અત્યારે ડાન્સ પણ કરી રહ્યા છે. બાળકોમાં ખાસો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોઈ રહ્યા છો, અત્યારે મોટી સંખ્યામાં બાળકો ધૂળેટીના પર્વની ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. એકબીજા ઉપર કલર છાંટી અને આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો, નાના બાળકો અત્યારે તહેવારની ઉજવણી કરી રહ્યા. શું નામ આપનું?
નૈનેશ મારું નામ છે.
કેવો ઉત્સાહ છે?
બહુ ખૂબ આનંદભર્યો ઉત્સાહ છે. હાલના સમયમાં અત્યારે તહેવારોના દિવસોમાં ઘણા લોકો બીજી અલગ અલગ રીતે તહેવારો ઉજવતા હોય, જ્યારે અમે મોટા લોકો જ્યારે નાના છોકરાઓનો ઉત્સાહ વધે એ માટે અમે લોકો પણ સાથે સાથે નાના છોકરાની સાથે સાથે તહેવારો ઉજવીએ છીએ અને એને બી આનંદ આવે ને સાથે સાથે અમને બી આનંદ આવે.
અત્યારે આપ જોઈ રહ્યા છો યુવાનોની જે ટુકડી છે અત્યારે રોડ ઉપર જોવા મળી રહી છે. ઉત્સાહથી તેઓ અત્યારે ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. હાથમાં રંગબેરંગી કલર લઈ અને તેઓ એકબીજા ઉપર અત્યારે કલર નાખી રહ્યા છે. કેટલાક નાના બાળકો સાથે વાત કરી. શું નામ આપનું?
પૂર્વ.
કેવો ઉત્સાહ છે?
બહુ મસ્ત.
શું વહેલી સવારમાં કેટલી સંખ્યામાં આપ નીકળ્યા?
અમે ત્રીસ સંખ્યામાં નીકળ્યા, ત્રીસ.
અમે લોકો નાના છોકરા સાથે ત્રીસથી પાંત્રીસ જણા છીએ. અમે તો મોટા છીએ, બટ આવી જ રીતે લાઈફમાં રંગોની જેમ ભળીને રહેજો અને આવી જ રીતે ઉત્સાહ મનાવતા રહેજો બધા.
કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat. આજે સમગ્ર દેશમાં ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે